તો કેમ છે બધા મારા કલેજા? ફરી વખત સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે હાર્દિકના નવા બ્લોગમાં. તો હું આવી ગયો છું ગુરુ આશ્રમ બગદાણા. તો બધાને પહેલા મારા જય બાપા સીતારામ. તો આજે મિત્રો હું આવેલો છું સેવા કરવા. હા મિત્રો, હું આવેલો છું સેવા કરવા. એ છે ભૂતેહર ગામથી. ભૂતેહર ગામથી સેવા કરવા વાળા મિત્રો આવે છે એ લોકો હારે ને અમારા ભગતભાઈ હારે હું આજે આવેલો છું. તો ભગતભાઈ, તમે કેટલા વર્ષથી આવો છો? તો અમારા ભગતભાઈ 5 વર્ષથી આવે છે ને આજે હું આવેલો છું. પહેલો દિવસ છે ને 20 તારીખનો અમારા ભગતભાઈ ભૂતેહરના ગામવાળા તરફથી આવે છે સેવા કરવા. તો મિત્રો, આપણે કોઈ દી સેવા કરવા આવ્યા નથી અહીંયા ગુરુ આશ્રમમાં. તો કઈ રીતની સેવા છે, કઈ રીતે કરવાનું છે, આપણને કાંઈ ખબર નથી. આપણને જે સીંધે એ કરશું. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આપણો આજનો વીડિયો. તો મારા કલેજા, અત્યારે આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં. જ્યાં બાપાના પ્રસાદ બને છે ના. તો તપેલા જો કવળા મોટા છે, જોવો તો મિત્રો, પહેલી વાર જોયા આવડા મોટા તપેલા. ભોજનાલયમાં કાંક આ રીતના રોટલી બનાવે છે બધા. જોવો મિત્રો, જો કઈ રીતે બનાવે, જો કેટલા બધાની રસોઈ બનાવવાની આ રીતની બનાવે છે. અને આ બધા ભાઈઓ વણે છે. આ રીતની કાંક બને છે અહીંયા રોટલી. ઓલા ભાઈ પછી તેલ ચોપડે. આ રીતની રસોઈ હાલે અહીંયા બનાવવાનું કામ. તપેલા તો જો કવળા મોટા છે, તો આ પહેલી વાર મેં જોયા.
ને આ ગાંઠિયા વણવાનું મશીન છે. જો ઓલા ભાઈ આમ લોટ નાખે છે ને, એ લોટ એમ અંદર નાખ્યા ને એના મેળે કાંઈક નીચે ગાંઠિયા બની જાય છે. તો આ રીતના ગાંઠિયા અહીંયા બનાવે છે બધા. ને લોટનો અહીંયા કાંઈક આ રીતનો ગોળ ગળિયો કરે છે, તમે જોયું એ મશીનની અંદર નાખવા હાટું. ને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા દાળ બનાવે છે. આ ભાઈ કઈ રીતે દાળ બનાવે છે ને ઓલું મોટર મૂકેલી છે દાળ હલાવવા માટે. ને મિત્રો, આજે તો મેં પહેલી વાર જોયું કે આ રીતનો કાંઈક બાપાનો પ્રસાદ અહીંયા તૈયાર થાય છે. કેમ કે આજે સેવામાં આવ્યો હતો ને એટલે હું આજે અહીંયા અંદર આટો મારવા આવ્યો, એટલે તારે મને ખબર પડી કે આ રીતનો બાપાનો પ્રસાદ કાંઈક તૈયાર થાય છે. બાપાનો પ્રસાદ તૈયાર થયા પછી આ રીતનું અહીંયા મૂકી દેવામાં આવે છે લાઈનમાં બધું, ને અહીંથી જ તે બધું ભરીને તે લઈ જાય અંદર. ને તમે જોઈ શકો છો મિત્રો, કેટલા બધા તપેલા ભરીને શાક કરેલું છે. ને મિત્રો, મેં તમને કીધું હતું એમ તપેલામાંથી શાક પછી છે ને આ બધામાં ભરી દે છે ને પછી અહીંથી લઈ જાય છે આપણે અંદર બધા જમતા હોય એને દેવા માટે. ને મિત્રો, હું આજે આવેલો હતો ને એ આ બધા ભાઈઓના મંડળમાંથી આવેલો હતો. જો આ રીતના કાંઈક ભાત અહીંયા ભરે છે. ને મિત્રો, તમે જોયું એમ કે અંદરથી પ્રસાદી ભરી લીધી, પછી અહીંયા આવી ગયા છે બધા. ને હું આ જેની હારે આવ્યો હતો ને એ આખું ગ્રુપ છે, આ ભૂતેશ્વર ગામનું ગ્રુપ છે. આ દર 20 તારીખે અહીંયા સેવા કરવા આવે છે. આજે હું એ લોકોની હારે આવેલો હતો.
તો મારા કલેજા, મને ને ભગતને રાખ્યા હતા બાપાનો પ્રસાદ વેચવા માટે. હજી ભોજનાલયમાં કોઈ આવ્યું નથી. હજી 12 વાગે હરિહરનો હાથ પડશે તારે બધા આવશે. ત્યાં સુધી અમે ઘડીક આરામ કરીને તમે લોકો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા જાજો. બાપા સીતારામ. તો ભગત, આપણે કેમાં રાખ્યા છે? આપણને શું વેચવા પ્રસાદી દેખાડો તો.
હલો, હું ને ભગત રહ્યા છે આજે બાપાની રોટલી વેચવા હતું. તો મિત્રો, અત્યારે બાપાની પ્રસાદી બધાએ લઈ લીધી છે ને બધું કામ કરીને બધું જો કેવું ઠેકાણે મૂકી દીધું. જો સવારે કેટલું માણસો કામ કરવા હતું, જો સેવામાં કેટલું હતું, અત્યારે બધું ઠેકાણે થઈ ગયું છે, મસ્તીનું સાફ કરી નાખ્યું છે. તો હવે આપણે જઈએ મંદિરે દર્શન કરવા. મિત્રો, આ છે બાપાનું મેન મંદિર, ગાદી મંદિર, તો તમે લોકો દર્શન કરી લેજો.
ને આ છે મિત્રો બાપાનું સમાધિ મંદિર, તો આને પણ દર્શન કરી લેજો તમે. ને મિત્રો, આ છે બાપા સીતારામનું ધ્યાન મંદિર. ને મિત્રો, અહીંયા છે ને બાપા સીતારામના દર્શન થાય છે. જે હાર ચડાવેલો છે ને ના બે લાલ લીટા છે ને ના કોને કોને બાપા સીતારામના દર્શન થયેલા છે.
આ છે મિત્રો બાપા સીતારામનું નવું મંદિર, આખું આરસનું બનેલું. તો ફાઇનલી મિત્રો, હવે અમે છૂટા થઈ ગયા છીએ, હવે જાય છીએ ઘરે. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને નવા હોય તો સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી નાખજો. બધાને મારા બાપા સીતારામ.